જય માતાજી મિત્રો, હું Sukhadev Ravat ભુવાજી સિંગર સાબરકાંઠા કિંગ. અને મારા સુનીતાબેન ગભરાવતા હોય અને એમના દાદા કાંતિબાના શ્રદ્ધાંજલિ વિશે ગાવું હોય અને મારા Sukhadev Ravat ભુવાજીને ગાવું હોય ત્યારે, હે કાંતિબાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, મારા રામના તેડા આવ્યા રે લો. હો એમની સુનીતા દીકરી, હો હો એમની દિવ્યા દીકરી, જોવે દાદાની ગણી વાટડી, મારા રામના તેડા આવ્યા રે લો, મારા રામના તેડા આવ્યા રે લો. હો એમના દીપક ભાઈ તો, હો એમના હાર્દિક ભાઈ તો જોવે દાદાની ગણી વાટડી, મારા રામના તેડા આવ્યા રે લો, મારા રામના તેડા આવ્યા રે લો.